નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. Aniruddhsinh Jadeja અને devayat khavad વચ્ચે મોરે મોરો થતા રહી ગયો. હા, આ એટલા માટે કહી રહી છું કે અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલ કોર્ટમાં સરેન્ડર કર્યું છે અને સરેન્ડર કર્યું તેના થોડા કલાકો પહેલા જ જુનાગઢ જેલમાંથી devayat khavad jail મુક્ત થયા છે. ગોંડલ કોર્ટમાં સરેન્ડર કર્યા બાદ અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલમાં લઈ જવાયા, પણ આ પહેલા જ, આના થોડા કલાકો પહેલા જ ત્યાંથી જ devayat khavad jail મુક્ત થયા. આમ તો અનિરુદ્ધસિંહ જાડેજાને ગઈકાલે સરેન્ડર કરવાનું હતું, પણ હાઈકોર્ટે એક અઠવાડિયાનો સ્ટે આપ્યો, પરંતુ આજે જ સવારે હાઈકોર્ટે સ્ટે હટાવી દીધો અને સરેન્ડર થવા કહ્યું. જો ગઈકાલે અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર થઈ ગયા હોત તો જુનાગઢ જેલમાં જ devayat khavad અને અનિરુદ્ધસિંહ જાડેજા વચ્ચે મોરે મોરો થાત. મોરે મોરો એટલા માટે કે મોરે મોરો હંમેશા બાજાબાજી કે ઝઘડાના કારણથી જ નથી હોતો. મોરે મોરો એક તળપદો શબ્દ છે અને એનો મિનિંગ એવો થાય છે કે આમને સામને થવું. જો જુનાગઢ જેલમાં ગઈકાલે અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર થયા હોત તો ત્યાં devayat khavad જુનાગઢ જેલમાં તાલાળામાં જે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલાનો કેસ હતો તેના પર તેઓ જુનાગઢ જેલમાં હતા. હવે તેમને કાલે જ શરતી જામીન મળ્યા અને આજે તેઓ જેલ મુક્ત થયા. તો જો કાલે અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું હોત તો ગઈકાલે devayat khavad જુનાગઢ જેલમાં જ હતા. બંને વચ્ચે મોરે મોરો થાત ત્યારે કેવા દ્રશ્યો થાત એ તો જેલમાં જે રહેતા હોય આજુબાજુના પોલીસ કર્મીઓને જ ખબર હોત, પણ આ દ્રશ્યો થતા થતા રહી ગયા છે. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં તેમને સરેન્ડર થવાનું હતું. હાઈકોર્ટે એક મહિનાનો સમય આપ્યો હતો, અઢાર સપ્ટેમ્બરે તેમને સરેન્ડર થવાનું હતું, પરંતુ પછી એક અઠવાડિયાનો સ્ટે મૂકવામાં આવ્યો અને આજે સવારે જ તેમના પર સ્ટે હટાવી દીધો. જો એ સ્ટે ના મળ્યો હોત તો અઢાર સપ્ટેમ્બરે તેમને સરેન્ડર થવું પડત અને સરેન્ડર થતાં જ તેઓ જુનાગઢ જેલમાં જાત અને જુનાગઢ જેલમાં devayat khavad સાથે મોરે મોરો થાત. તમને આ વિચાર આવ્યો તો? અને જો આવ્યો હોય તો તમે શું વિચાર્યું અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.